વૈષ્ણવ સંપ્રદાય અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભક્તિનું પ્રાધાન્ય વિશેષ છે, તેથી તેમાં ઉત્સવ સામૈયા ઉજવવાનું અનોખું અને વિશિષ્ટ મહત્વ છે. Hindola ઉત્સવ દરમિયાન ડભાણમાં આવેલા સ્વામિનારાયણ મંદિરમાં કલાત્મક Hindola તૈયાર કરી ભગવાનને ઝુલાવવામાં આવે છે.
અહીંયા આગળ શ્રાવણ માસમાં પવિત્ર Hindola Hindola બના Hindola થાય છે અને આજુબાજુના હરિભક્તો અહીંયા આગળ દર્શન કરવા આવે છે. અહીંયા આગળ જપ, તપ, વ્રત અને ઉપવાસ એ સ્વામિનારાયણ ભગવાને કર્યું. અહીં Dabhan એ સ્વામિનારાયણ ભગવાનનું પ્રસાદીનું ગામ છે.
ડભાણના સ્વામિનારાયણ મંદિરમાં હિંડોળાની સાથે જન્માષ્ટમી, હરિનવમી, શિવરાત્રી, ફૂલ દોલોત્સવ, અન્નકૂટ, શરદોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેમાં સંતો તથા પ્રેમી હરિભક્તો બારેમાસ આવા ઉત્સવો ઉજવી ભગવાનને રીઝવવાની એક પણ તક ચૂકતા નથી.
ધામધૂમીપૂર્વક Hindola ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને અહીંયા ભગવાન સ્વામિનારાયણે મહાવિષ્ણુ યાગ કરેલો અને અતિ પ્રસાદીભૂત એ આ Dabhan ગામ છે. અને એની અંદર અત્યારે શ્રાવણ માસની અંદર કથા વાર્તા, ભાઈઓ તથા બહેનોના મંદિરની અંદર જપ તપ તથા Hindola ઉત્સવ અતિ આધુનિક ઢબથી ચાલી રહ્યો છે.
વડતાલ સંપ્રદાયના બધા જ મંદિરોમાં ડભાણને મિની વડતાલ તરીકે ઓળખવામાં આવે છે. Dabhan સ્વામિનારાયણ મંદિરમાં શ્રાવણ માસ નિમિત્તે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટે છે. જનક જાગીરદાર, વીટીવી, ખેડા.